અમદાવાદમાં અજીબોગરીબ ઘટના સામે આવી છે. છોલેમાંથી વંદા નીકળ્યા છે. સરખેજ નજીક રહેતા પરિવારને કડવો અનુભવ થયો. પ્રહલાદનગરના ગ્વાલિયામાંથી છોલે મંગાવવામાં આવ્યા હતા. ગ્વાલિયા સ્વીટ્સમાંથી આ છોલે ભટુરે મંગાવવામાં આવ્યા હતા અને છોલેમાંથી બે વંદા નીકળ્યા હતા. ખોરાકમાંથી એક નહીં પણ બે વંદા નીકળ્યા. તો ગ્રાહકે ઓનલાઈન એપ્લિકેશન પરથી આ ફૂડ મંગાવ્યું હતું અને છોલેમાંથી બે વંદા નીકળ્યા હોવાનો મામલો સામે આવ્યો છે. ગરોળીની પૂંછડીએ એએમસી તંત્રની ઊંઘ હરામ કરી નાખી છે. અમદાવાદમાં આઈસ્ક્રીમમાં ગરોળીની પૂંછડી મળતા એએમસી તંત્ર હવે તાબડતોબ ચેકિંગ કરી રહ્યું છે. તપાસ માટે ત્રણ સભ્યોની કમિટી પણ બનશે, જેમાં ડેપ્યુટી કમિશનર સહિત અધિકારીઓ સામેલ હશે અને જેઓ ટૂંક સમયમાં જ કમિશનરને રિપોર્ટ સોંપશે. રિપોર્ટના બાદ આઈસ્ક્રીમ કંપની સહિત આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. હાલ એએમસી દ્વારા પચાસ હજારનો દંડ તેમજ તમામ બેચનો માલ પરત લેવા સૂચના આપવામાં આવી છે. ટુરિઝમ ક્ષેત્રે પવિત્ર યાત્રાધામોમાં રાજ્ય સરકારે લોકો માટે સારી સુવિધાઓ ઊભી કરી છે, જેને લઈને યાત્રાળુઓમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાત એક એવી ભૂમિ છે જ્યાં પ્રાચીન સંસ્કૃતિ, ધાર્મિક વૈવિધ્ય અને કુદરતી સૌંદર્યનો અનોખો સંગમ દેશ વિદેશના પ્રવાસીઓને આકર્ષે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના દીર્ઘદ્રષ્ટિ સભર માર્ગદર્શન અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ગતિશીલ નેતૃત્વ હેઠળ ગુજરાત સરકારે પ્રવાસનના વિકાસ દ્વારા સમૃદ્ધ વારસાને વૈશ્વિક ફલક પર લઈ જવાનું અભિયાન શરૂ કર્યું છે.
आधुनिक और बेहतर कनेक्टिविटी का सबसे अधिक लाभ टूरिज्म और ट्रेड को मिलता है। टूरिज्म ऐसी इंडस्ट्री है जिसमें गरीब हो, मिडिल क्लास हो, गांव हो, शहर हो, सभी जुड़ते हैं, सभी कमाते हैं। आजादी के अमृत काल में टूरिज्म का विकास देश के विकास को बहुत बड़ी मदद करेगा।
કેન્દ્ર સરકારની પ્રસાદ યોજના અને ગુજરાત સરકારના પ્રવાસન વિભાગની વિવિધ યોજનાઓ અને પહેલોએ સોમનાથ, અંબાજી, પાવાગઢ અને બેચરાજી જેવા યાત્રાધામોના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને આધુનિક બનાવ્યું છે. આ યોજનાઓ થકી ધાર્મિક મહત્વને જાળવી રાખીને પ્રવાસનનો વિકાસ કરવામાં આવ્યો છે.
યાત્રાધામો Ambaji, Dwarka, Somnath, Pavagadh regional tourism hub બન્યા છે. કુદરતી સૌંદર્યનો ખજાનો ગુજરાતની આગવી મિરાજ છે. ગુજરાત બેસ્ટ ટુરિઝમ સ્પોટ તો બન્યું, હવે ગુજરાતને ઓલરાઉન્ડર ઓલરાઉન્ડ ટુરિઝમનું હબ બનાવવાનો આપણો સંકલ્પ છે. આપણે ગુજરાતના સાંસ્કૃતિક વારસાને ઉત્સવોના માધ્યમથી ઉજાગર કરવા માટે પણ પ્રવાસનને પ્રોત્સાહન આપી રહ્યા છીએ.
ગુજરાતના યાત્રાધામોમાં વિકાસનો દૂરદર્શી રોડમેપ. આસ્થા અને આધુનિકતાનો સમન્વય એટલે ગુજરાત ટુરિઝમ. યાત્રાધામના વિકાસથી સ્થાનિક રોજગારનું સર્જન. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં વિકાસને વેગ આપવા અને યાત્રાળુઓની સુવિધાઓ વધારવા માટે ગુજરાત સરકાર અને સોમનાથ ટ્રસ્ટે અનેકવિધ પ્રોજેક્ટ હાથ ધર્યા છે. છેલ્લા ત્રણ દાયકામાં સોમનાથમાં દર્શન, ભોજન, પ્રસાદ અને રહેવાની સુવિધાઓમાં નોંધપાત્ર સુધારો થયો છે.
जो अरेंजमेंट यहाँ देखा है, right from the entry point, now I am going to exit, beautiful puja archana, pandit, everything spick and span. बहुत बढ़िया कि इतना डिसिप्लिन है, धक्का धक्की नहीं है, कुछ नहीं है जैसे वो दूसरे जगह में होता है। Well organized, people are so cooperative and the hospitality is so good. I am really overwhelmed to come to Gujarat and find this place.
ભગવાન સોમનાથના વિકાસ વિશે વાત કરીએ અને એમાં પ્રશાસનનો સહયોગ, એટલે કે યાત્રાધામ વિકાસ બોર્ડનો સહયોગ, કારણ કે દરેક પ્રસંગોમાં, જેમ કે શિવરાત્રિ છે, શ્રાવણ માસ છે, અન્ય પ્રસંગો છે, પાલખી યાત્રા છે, આવી રીતે યાત્રાધામ વિકાસ બોર્ડ હંમેશા માટે તીર્થ માટે સમર્પિત રહ્યું છે.
ગુજરાત સરકારે શક્તિપીઠ અંબાજીને યાત્રાધામ અને પર્યટન સ્થળ તરીકે વિકસાવવા માટે વિકાસના અનેક પ્રોજેક્ટ હાથ ધર્યા છે.
અંબાજીમાં હું છેલ્લા ઘણા વર્ષોથી લગભગ દર મહિને હું આવું છું અને ડે બાય ડે એમાં ડેવલપમેન્ટ થતું જાય છે. મંદિરના ચોકમાં પણ ઘણો વિકાસ થયો છે. આજુબાજુના રસ્તાઓ, ઇવન એકાવન શક્તિપીઠનું પણ ઘણો વિકાસ થઈ રહ્યો છે. નવો કોરિડોર બની રહ્યો છે. એમાં જે સાંભળે છે એનાથી વધારે થઈ રહ્યું છે. સરકાર તરફથી ઘણા જ પ્રયત્નો થઈ રહ્યા છે.
અમે રેગ્યુલર અંબાજી આવીએ છીએ અને જ્યારે પણ આવીએ ત્યારે દર વખતે કંઈકનું કંઈક નવું અમને જોવા માટે મળે છે અને હજી આનાથી પણ સારું અંબાજી થશે એવી અમને આશા છે. બધા દર્શનાર્થીઓને સારામાં સારો લાભ મળે એ રીતનો બધો વિકાસ થયેલો છે.
પાવાગઢમાં રાજ્ય સરકારના વિકાસ પ્રોજેક્ટ્સે આ સ્થળને યાત્રાળુઓ અને પ્રવાસીઓ માટે વધુ સુગમ અને આકર્ષક બનાવ્યું છે. ગુજરાતમાં ટેમ્પલ ટુરિઝમને પ્રોત્સાહન આપવા માટે પાવાગઢને આધુનિક સુવિધાઓથી સજ્જ કરવામાં આવી રહ્યું છે.
ખરેખર બહુ આનંદની વાત છે કે ખરેખર યાત્રાધામ વિકાસ બોર્ડે ખૂબ સરસ યોજનાઓ અને બહુ સરસ વસ્તી વ્યવસ્થા પાવાગઢ યાત્રાધામમાં કરેલી છે.
પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા આ જગ્યાનો જે વિકાસ કરવામાં આવે છે તે માટે અમે યાત્રાધામ વિકાસ બોર્ડનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સરકારની વિવિધ પહેલોએ યાત્રાળુઓની આસ્થાને મજબૂત કરવાની સાથે સ્થાનિક અર્થતંત્ર, સાંસ્કૃતિક વારસાને પણ મજબૂત કર્યો છે.
Mutual fund.
કેરળથી ત્રણસો કિલોમીટર દૂર ચોમાસું છે, પણ ચોમાસાને લઈને ખેડૂતો ખુશ થાય તે પહેલા જ ફરી એક વખત માઠી ખબર આવી છે. ચોમાસા પહેલા ફરી એક નવું માવઠું બની રહ્યું છે. ચોમાસા પહેલા અરબ સાગરમાં વાવાઝોડાના એંધાણ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે અરબ સાગરમાં વાવાઝોડું બનવાની સંભાવના છે. પચીસ મે આસપાસ સર્જાઈ શકે છે વાવાઝોડું. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વાવાઝોડાથી આવી શકે છે વરસાદ. બીજી તરફ ચોમાસાને લઈને આગાહી કરી છે કે ગુજરાતમાં સમય કરતા વહેલું આવી શકે છે ચોમાસું. કેરળ કાંઠે ચોમાસું અઠ્યાવીસ મે આસપાસ પહોંચી શકે. અઠ્યાવીસ મે થી પાંચ જૂન વચ્ચે દેશમાં દસ્તક દેશે ચોમાસું. ગુજરાતમાં આઠ જૂન આસપાસ ચોમાસાની ગતિવિધિ શરૂ થશે. આઠ જૂન આસપાસ ગુજરાતમાં વરસાદ થઈ શકે. પંદર જૂન બાદ ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ શરૂ થશે. આ તરફ હવામાન નિષ્ણાંત અથરિયા શેટ્ટીએ ગુજરાતમાં દરેક જિલ્લામાં કેવું ચોમાસું રહેશે તેનું અનુમાન કર્યું. તેમનું માનીએ તો કચ્છ, દ્વારકા, પોરબંદરમાં અત્યંત વધુ વરસાદ સંભવ. વલસાડ, નવસારી, સુરતમાં અત્યંત વધુ વરસાદ સંભવ. ડાંગ, તાપી, ભરૂચ, વડોદરા, નર્મદા, પંચમહાલ, જુનાગઢ, જામનગર, મોરબીના થોડા ભાગોમાં અત્યંત વધુ વરસાદ સંભવ. ગીર સોમનાથ, જામનગર, મોરબીમાં સામાન્યથી વધુ વરસાદની શક્યતા. છોટાઉદેપુરમાં સામાન્યથી વધુ વરસાદની સંભાવના. અમરેલી, ખેડા, આણંદ, રાજકોટ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદમાં સામાન્યથી વધુ વરસાદની સંભાવના. મહેસાણા, સાબરકાંઠા, અમદાવાદના થોડા ભાગમાં સામાન્યથી વધુ વરસાદ સંભવ. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદમાં સામાન્ય વરસાદની સંભાવના છે. અમદાવાદના ચંડોળા તળાવના ડિમોલિશન બાદ હવે રખિયાલમાં ડિમોલિશન શરૂ કરવામાં આવ્યું છે. રખિયાલમાં આવેલા ગુજરાત હાઉસિંગ બોર્ડની જગ્યામાં ગેરકાયદે બાંધકામ પર બુલડોઝર ફેરવાયું છે. બે હજાર આઠમાં અહીં જ ડિમોલિશન કરાયું હતું, એ બાદ ફરી દબાણો થઈ ગયા હતા, એટલે સવારથી જ પોલીસ બંદોબસ્ત સાથે ટીમ પહોંચી ગઈ હતી. રખિયાલમાં મોરારજી ચોકમાં આવેલી ગુજરાત હાઉસિંગ બોર્ડની જગ્યામાં કેટલા વર્ષોથી કોમન ઓપન પ્લોટ પર વીસથી વધુ કારખાના અને દુકાન બનાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત બાંધકામ કરીને નમાજ માટેની જગ્યા પણ બનાવવામાં આવી હતી. તમામ જગ્યા ગેરકાયદે હોવાથી સવારથી જ ડિમોલિશનની કામગીરી કરવામાં આવી. વીસ જેટલા કારખાના બનાવ્યા હતા એ તોડી પાડવામાં આવ્યા. ત્રણસો પચાસથી વધુ પોલીસ કર્મીના બંદોબસ્ત વચ્ચે ડિમોલિશનની કામગીરી કરાઈ. ડિમોલિશનની કામગીરી નિહાળવા માટે લોકોના ટોળે ટોળા વચ્ચે આવી ગયા હતા. જે પ્રમાણે ચંડોળામાં